હું તમને શું કહું, આ હોમ થિયેટર કેદુનું એ ખડકીને મૂક્યું છે, રિપેર કરી આવજો ને તો કંઈક મારે સાંભળવા થાય ને ગીત.
એમાં એવું છે એકચ્યુઅલી કે ઘરમાં બે બે સ્પીકર ચાલુ હોય ને તે કાન પડ્યું ન સંભળાય, એટલે એક બંધ છે ને સારું છે.
કેમ બે બે સ્પીકર એટલે કેવા હું માંગો તમે મને? હે,
આ એટલો બધો દેખાડ કરશે ઓછો છે એટલે મારે બે બે સ્પીકર સાંભળવાનું બે કાનમાં.
તો મારે તો ગીત સાંભળવા હોય ને, તમારે ન સાંભળવું હોય કાંઈ.
એટલે મૂળ તો તારી હાટું જ બધું કરવું છે એમ કે ને, મને મારા પસંદ આ બધી ગીત તો વાગતા ને એટલે જ ન કરાવતા ને, એક તો તારો દેકારો ઉપર જતા ધરે રે મણા ધરે રે બે બે સ્પીકર વાગે ને તો.
એટલે તમે મને સ્પીકર કયો છો, હવે તમારો અવાજ તો ઓછો નથી.
હા તો હું કહું એમ પ્રોમિસ કરાય, પ્રોમિસ કરાય કહું એમ કે ને તું ખાલી પ્રોમિસ કર, તું મને કોઈ દી મૂકીને નહીં જા, પ્રોમિસ કર.
હેનો પ્રોમિસ કરું હું? હા, હું પેલા કયો પછી હું શું કામ મૂકીને જાઉં?
હા અને આ પછી કોઈ દી બાંધવાની પ્રોમિસ કર.
બાંધવાનું તો
જો આ વાંધો, આ તમારો વાંધો જ આ છે,
એટલે કઈ એવા તે પ્રોમિસ હોય તે બાંધવાનું તો થાય ને, ઘર હોય ને. હાલી હું નીકળા તે કઈ પ્રોમિસ માંગે?
બાંધવાનું થાય નહીં, તમે હાથે કરીને કરો, વાંધો ઈ કરો હાથે કરીને, તમારો વાંધો ઈ.
એક મારીને ઢીકો.